હેલો યુટ્યુબ ફેમિલી, મારા મિની બ્લોગમાં તમારું સ્વાગત છે અને બધાને જય દ્વારકાધીશ. કાનુભાઈ આરાધ્યાને રમાડવા માંડ્યા હતા અને આ બાજુ સાડીવાળા ભાઈ આવી ગયા હતા. સાડીઓ બધાને જો જોયું હોય એ જોઈ લો. મારા કાકી સાડીઓ તે બધી પહેરામણીની તૈયારી કરતા હતી, કેમ કે મારા આરુનો બર્થડે હતો એટલે બધા મહેમાનો આયા હોય એટલે એમને સાડીઓ પહેરાવી પડે ને પછી એ પણ પારે કરે છે, ઘરે આપી જાય એટલે વાંધો ના આવે. આ ભાઈ મસ્ત મસ્ત સાડીઓ રાખે છે, જેને જોઈએ કહેજો મને. પછી આ મારો ભાઈ આવી ગયો તો મારા મમ્મીનું માથું ચડાવવા, કેમ કેમ કે બાપુ તમે શું કરો? પણ મમ્મી પૂજા કરતી હતી, કેમ કે મોડું થતું હતું, જવાનું ફાર્મ હાઉસે, એટલે ફટાફટ મારી મમ્મી કે હું પૂજા કરી લઉં અને અમે મુહૂર્ત સાચવવું પડે પેલા, એટલે જવાનું હતું, બધાને મોડું થતું હતું, એટલે બધાના ઘરે પણ આ જ કામ થતું હતું. અને અમારા ઘરે તો પણ આજ મહેમાન આવવાના હતા, કેમ કે આરું બેન છે ને એમને નીચે તૈયાર કરતા હતા અને બધા વારા ફરતી થોડા ઘણા તૈયાર થઈને બેઠા જ હતા, જો અને માથું બાથું ઓળતા હતા, કેમ કે હવે ફાર્મ હાઉસે ફાઇનલી થઈ ગયા તૈયાર. અમારી યશુબેને લિસ્ટી બિસ્ટી કરીને તૈયાર થઈ ગયા અને મારે તો કંઈ કરવાનું ના હોય. લાઈક સબસ્ક્રાઈબ મારી ચેનલ. જય દ્વારકાધીશ, જય માતાજી.